K K news ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. આગામી દિવસોમાં મોહર્રમ તાજિયાના જુલુસ નિમિત્તે લિંબાયત ફૈઝે રસૂલ મસ્જિદના પટ આંગણમાં શાંતિ સમિતિની મીટિંગ રાખવામાં આવી હતી, જેમાં લિંબાયત પોલીસ સ્ટેશનના અધિકારીઓ, તાજિયા કમિટીના સભ્યો તથા શાંતિ સમિતિના સભ્યો પણ હાજર રહ્યા હતા. Bureau report, K K news, Surat.
Rasool મસ્જિદમાં ખાતે અમે એક શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શાંતિ સમિતિની મિટિંગમાં અ, લિંબાયત વિસ્તારના જે શાંતિ સમિતિના સભ્યો છે, જે આગેવાનો છે, ઉપરાંત તાજિયા કમિટીના સભ્યો અને જે લોકો આ તાજિયાની સ્થાપના કરી અને તેમાં ભાગ લેનાર છે તમામ લોકો અને પોલીસ વિભાગ અ, ઝોન ટુના એસીપી, બંને પીઆઈસીઓ, પીએસઆઈસીઓ, તમામ લોકોએ ભેગા થઈને એક મિટિંગનું આયોજન કર્યું હતું અને અ, ખૂબ જ શાંતિપૂર્ણ માહોલમાં સૌહાર્દની રીતના અને સમયસર અને સાથે સાથે તમામ નિયમોની સાથે પાલન કરી અને શ્રદ્ધાપૂર્વક આ તહેવાર ઉજવાય એ માટેનું બધાએ ચર્ચા કરી અને બધાએ એ માટેની એક પ્રતિબદ્ધતા પણ અ, દર્શાવી છે અને ખૂબ જ સારી રીતના આ તહેવાર પાર પડશે એ માટે અમે એક આયોજન પણ કરેલું છે.
સર, વરસાદી માહોલના લીધે જે કથળતી સ્થિતિ છે એના વિષયમાં શું કહેવા માંગો છો?
જે વરસાદનો માહોલ છે એ અ, અ, અત્યારે તો જે પરિસ્થિતિ છે એનામાં જે શક્ય હોય એ રીતના જ આગળ વધવાનું નક્કી કરવામાં આવ્યું છે. જેમ કે અ, કોઈ વસ્તુ વચ્ચે કેબલ્સ છે કે કોઈ રોડ છે કે એની જે સમારકામ છે એના માટે અમે જો યોગ્ય રજૂઆત પણ કરશું. તાજિયા કમિટી પોતે પણ કરશે રજૂઆત. આ ઉપરાંત લોકોને પણ અમે અ, જણાવ્યું છે કે તેઓ પણ જે સેફટી રાખવાની હોય સેફટી રાખે, કોઈ જગ્યાએ કોઈ બીજી તકલીફ ન પડે, લોકોને કોઈની ધાર્મિક લાગણી તો ન દુભાય, સાથે સાથે કોઈને તકલીફ પણ ન પડે. અને આટલા મોટા પ્રોસેસનમાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ભેગા થનાર છે તો એકબીજાની અ, લાગણી પણ જાળવે અને સાથે સાથે એકબીજાની સેફટી પણ જાળવે, કેમ કે આ આટલી મોટી સંખ્યામાં કોઈ અન્ય બનાવ ન બને એની પણ તકેદારી રાખવાની ફરજ અમારા બધાની છે. તો આ માટે પણ બધાએ કટિબદ્ધતા દર્શાવી છે અને એ માટેનું આયોજન પણ કરેલ છે.
जी, अ, बताइए, क्या आज लिंबायत विस्तार में क्या चीज़ पे मीटिंग हुआ है और क्या अ, मुहर्रम के विषय में खास जानकारी दीजिए।
अल्हम्दुलिल्लाह, आज यौम आशूरा की छः तारीख़ है, जिसमें हमारे लिंबायत इलाका के पुलिस अधिकारीगण, zone two D C P Bhagirath Gadhvi साहब, ए सी पी जडेजा साहब, पीआई लिंबायत पडरिया साहब, सेकंड पीआई श्री जोगराना साहब ने हमें मार्गदर्शन दिया कि हम इस यौम आशूरा मुहर्रम हराम की दस तारीख को हम सब ताजिया के आगवान और हमारे इलाका के आगवान मिलकर भारत की अखंडता और आपस में भाईचारा बनाकर हम ताजिया को निकलें और आपसी भाईचारा बनाए बनाकर रखें। यही अमन और शांति का पैगाम दिया और आकाए दो जहां के आल इमाम अली मकाम का यही मकसद था।
आप बताइए, मुहर्रम के कौन से तारीख में ये प्रोग्राम पूरा होने वाला है और कब इसे अंजाम फाइनल दिन है?
ये सत्रह तारीख दिन बुधवार को दस मुहर्रम हराम पूरा होगा।
क्या क्या इसमें रखा जाता है इस त्योहार?
इस मकसद इसका मकसद यही है कि हम अमन और शांति के साथ हम अल्लाह के रसूल की आल इमाम अली मकाम के नाम पर, जिन्होंने हमें इस्लाम की नशो इशाअत, इस्लाम को बुलंदी और इस्लाम को सींचा, अपनी जान को देकर सींचा, तो हमारा हम उनके उम्मती हैं। हमारा मकसद यही है कि उनके नाम पर हम सदक़ात और लंगर शबील का एहतमाम करें और अपने पड़ोसी और अपने तमाम रिश्तेदार और तमाम अहबाब और दोस्तों को मोहब्बत के साथ रहकर आपस में मीठे शरबत और लंगर को हमें लुटाएं। यही उनका इमाम अली मकाम का मकसद था कि हम इत्तिहाद और हक पर कायम रहें, यही उनका मकसद था। अस्सलाम वालेकुम।
જી સાહેબ,
इसके बारे में थोड़ा उल्लेख करो ना।
હા, બોલો. આજ રોજ અહીંયા લિંબાયત વિસ્તારમાં મસ્જિદ ફૈઝ રસૂલના પ્રાંગણમાં શાંતિ સમિતિ, તાજિયા કમિટી તેમજ તાજિયા આયોજકોની એક મિટિંગ ડીસીપી સાહેબની અધ્યક્ષતામાં રાખવામાં આવી હતી, જેમાં એસીપી જાડેજા જાડેજા સાહેબ, લિંબાયતના પીઆઈ પઢેરિયા સાહેબ, સેકન્ડ પીઆઈ જોગરાણા સાહેબ તેમજ લિંબાયતના અહીં આગેવાનો ઉપસ્થિત રહી શાંતિ સમિતિમાં તાજિયા રૂટ અંગે તેમજ તાજિયામાં પડતી મુશ્કેલીઓ અંગે સંકલન લાવવા માટેની ચર્ચા કરવામાં આવી હતી. જેમાં લિંબાયતમાં ખાસ કરીને કોર્પોરેશન તરફથી હજુ કામગીરી શરૂ કરવામાં આવી નથી. રોડ રસ્તાઓ ખૂબ ખરાબ છે, જેના લીધે તાજિયાઓ લેટ થઈ શકે છે, એના માટે રજૂઆત થઈ હતી. જીબીને અધિકારીઓ આજે આવીને રસ્તા રોડ રસ્તાનું મામલા નિરીક્ષણ કરીને જે સર્વિસ વાયરો નીચા છે એ ઊંચા કરવાની ખાતરી આપી છે અને એ જ રીતે અહીંયા લિંબાયતમાં સંકલનની સમિતિની મિટિંગ હતી, એમાં સંકલન કરીને મિટિંગ સંપૂર્ણ થઈ છે.
કઈ તારીખે આ જુલુસનું આયોજન છે, કેટલા દિવસનું છે?
સોળ તારીખે રાતના દસ વાગે તમામ તાજિયાઓ મોહમ્મદી મોહમ્મદી મસ્જિદથી નીકળી મદીના મસ્જિદ ખાતે એકત્ર થશે. તે જ રીતે મીઠી ખાડીના વિસ્તારના તમામ તાજિયાઓ જંગાશા દરગાહ પર એકત્રિત થઈને ત્યાંથી જુલુસનું પ્રસ્થાન કરશે. આ જુલુસ મીઠી ખાડી થઈ, કમેલા દરવાજા થઈ, ભાગલ ચાર રસ્તા થઈ, હોળી બંગલા તાજિયા વિસર્જન થશે.
Okay okay.